નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં કિરણ કોલવડા નામના કલાકારનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ કલાકાર લાઈવ પ્રોગ્રામમાં જિગ્નેશ કવિરાજનું વાયરલ થયેલું એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં, અને તમને પણ આ ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
હો ગાડી માયા ઘરની સીટે તો બેહતી, આડી બેહીને પગ મારા તોડે રાખતી. ઓ ગાડી મોયા ઘરની સીટે તો બેહતી, આડી બેહીને પગ મારા તોડે રાખતી. હે આ તો વખતની વેળા નડી ગઈ, સંબંધમાં તિરાડ પડી ગઈ, સીધા સાદા ને નશેડી કરી ગઈ. આગળ.